મોર્નિંગ ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો welcome back to my channel. તો ફ્રેન્ડ્સ, જો દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણું બધું જ ઘરનું કામ પતી ગયું છે અને છોકરાઓ પણ સવાર સવારમાં સ્કૂલે વયા ગયા છે. તો ફ્રેન્ડ્સ, બધું જ ઘરનું કામ પતી ગયું છે એટલે આજે બનાવવાનું છે મારે, મારી પાસે ટાઈમ છે એટલે આજે હું બનાવવાની છું હોમ મેડ શેમ્પૂ. કારણ કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે એટલે શિયાળાની અંદર વાળ પણ ખૂબ જ ખરાબ થઈ જાય છે અને વાળને પણ અહીંયા નીચેથી પણ ખૂબ જ ડબલ ડબલ થઈ જાય છે. તો એના માટે હું આજે બનાવીશ હોમમેડ શેમ્પૂ. અહીંયા મેં અત્યારે કેમિકલવાળા શેમ્પૂ આવે છે એટલે વાળનો ગ્રોથ વધે છે, સોરી, વાળનો ગ્રોથ નથી વધતો અને ડબલ ડબલ થઈ જાય છે વાળ, અને વાળમાં અંદર ડેન્ડ્રફ પણ ખૂબ જ થઈ જાય છે શિયાળા શિયાળામાં. તો મેં પણ વિચાર્યું કે હવે હું આજે બનાવીશ હોમમેડ શેમ્પૂ. હવે હું કઈ રીતે બનાવું છું એ હું તમારી સાથે શેર કરીશ. તો તમે એ હું કેવી રીતે બનાવું છું એ તમારે જોવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો, ઓકે? તો ફ્રેન્ડ્સ, જો છે ને મેં કેટલા દિવસથી કુરિયર મંગાવેલું હતું. કુરિયરની અંદર મારા ઇન્ગ્રીડિયન્ટ્સ છે શેમ્પૂ બનાવવા માટેના, કારણ કે મેં અહીંયા જે જે ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર જોઈતા હતા મારે એ મેં બધી દુકાનમાં જોયા, બટ કોઈ પણ દુકાનમાં મળ્યા નહોતા. એટલે મેં ઓનલાઈન વિઝિટ કરી તો ઓનલાઈન મને કુરિયર મળી, ઓનલાઈન મને મળી ગયા છે ઇન્ગ્રીડિયન્ટ્સ. તો એ કાલે જ મને રિસીવ થયું છે, એટલે હું તમારી અહીંયા ઓપન કરું છું અને શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ મંગાવ્યા છે ને એ પણ હું તમારી સાથે શેર કરું. એમાંથી મને અહીંયા કેશબેકનું એ પણ મળેલું છે. જો મેં છે ને મંગાવેલું છે સિકાકાઈ, પછી આંબલા છે, સૂકા આંબલા છે, અને એની સાથે મંગાવેલા છે અરીઠા, અને મંગાવેલા છે અરીઠા. આ ત્રણ વસ્તુ છે. એની સાથે મને મુલતાની માટી પણ ફ્રીમાં આવી છે ગિફ્ટ. આ કોમ્બો મને મળ્યો પડેલો છે. આ કોમ્બો મેં મંગાવેલો હતો ત્રણેય વસ્તુનો એકસો ને વીસ રૂપિયામાં. હા, એકસો વીસ રૂપિયામાં મને કોમ્બો છે ત્રણે ત્રણ વસ્તુ, સો સો ગ્રામ સિકાકાઈ, સૂકા આંબલા અને સાથે સાથે અરીઠા, અને એની સાથે ગિફ્ટમાં આવી છે મને મુલતાની માટી. તો કંઈ નહીં, ચલો આંબલાને આપણે કટિંગ કરી લઈએ. સૂકા આંબલા છે, સિકાકાઈ છે. સિકાકાઈ મેં પહેલી વાર જોયા જ છે આજે.
ત્રણે ત્રણ વસ્તુ સો સો ગ્રામ છે. અને આ છે અરીઠા. તો ફ્રેન્ડ્સ, ત્રણેય વસ્તુ આપણે ઓપન થઈ ગઈ છે અને અરીઠા પણ સો ગ્રામ છે. આની અંદર હજુ બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ આપણે યુઝ કરવાના છે. તો હવે પહેલાં અરીઠાને છે ને આપણે અહીંયાથી તોડી લેવાના છે. અરીઠા આખા છે એટલે એને આપણે અહીંયા કટિંગ કરી લેવાના છે પહેલાં. એનાથી અંદર જે બી આવે, ઠળિયા આવે એ આપણે કાઢી લેવાના છે અને પછી આપણે બીજી બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ આપણે યુઝ કરશું. તો એના માટે મેં આ લઈ લીધું છે ખાંડની દસ્તું. એના ઠળિયા છે આપણે સાઈડમાં મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, ઠળિયા નથી લેવાના, આપણે જે આખે છે ને એ જ લેવાના છે, અંદરના કાઢી લેવાના છે બી. આપણે બધા જ બી નીકળી ગયા છે હવે. તો ફ્રેન્ડ્સ, જો બધા જ બી નીકળે, કાઢી નીકળે આપણે.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે આની અંદર બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ શું આવશે એ હું તમને કહું. આની અંદર આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરશું. જે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ પણ આપણે ઘર ઘરાવત છે, જે ઘરમાં બીજા હોય આપણે ઘરની અંદરથી જ લેવાના છે, બીજા કોઈ બહારથી નથી લેવાના, ઘરની અંદરથી જ લેવાના છે. ઓકે, તો ચલો હવે આપણે એની અંદર બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીએ. આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ અહીંયા એડ કરી લીધા છે. તો એના માટે મેં લઈ લીધા છે અહીંયા ચાર ચમચી જેટલા અળસી, ચાર ચમચી જેટલા અળસીના એ લેવા, કાચી અળસી લેવાની છે. એની સાથે લીધા છે મેં અહીંયા ચોખા લીધા છે, ચાર ચમચી જેટલા ચોખા લેવાના છે આપણે. એની સાથે લેવાના છે બે ચમચી જેટલા મેથીના દાણા. મેથીના દાણાથી આપણા વાળમાં, હેરમાં ગ્રોથ ખૂબ જ સરસ આવે છે અને વાળને મજબૂત બનાવે છે. અને એની સાથે લીધા છે ત્રણથી ચાર ચમચી જેટલા રોઝમેરીના લીફ. ડ્રાય લીફ તમને આસાનીથી બધે જ મળી જશે, ન મળે તો ઓનલાઈન પણ અહીંયા આને તમે મંગાવી શકો છો. જો તમને તાજી રોઝમેરી મળતી હોય ગ્રીન તો પણ સારું. અને એની સાથે મેં અહીંયા લીધા છે સૂકા લીવ લીધેલા છે રોઝમેરીના. તો બસ આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે યુઝ કરવાના છે. તો પહેલાં આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે એક તપેલીની અંદર એડ કરશું. રોઝમેરી, મેથીના દાણા, ચોખા, એની સાથે લીધા છે સિકાકાઈ. આ બધે ત્રણેય વસ્તુ સિકાકાઈ, અરીઠા અને સૂકા આંબલા, ત્રણેય વસ્તુ મેં અહીંયા સો સો ગ્રામ લીધેલી છે. બધી જ વસ્તુને આપણે એક તપેલીની અંદર એડ કરી લેવાની છે અને એને આપણે ફિલ્ટરના પાણીનો જ યુઝ કરવાનો છે. આ બનાવવા માટે આપણે ફિલ્ટરનું પાણી લીધેલું છે અને એને આપણે પહેલાં પાણીથી વોશ કરી લેવાનું છે. જો આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને અહીંયા વોશ કરી લેવાના છે સારી રીતે. એક તપેલીની અંદર બધા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી અને પછી આપણે સારી રીતે એને વોશ કરી લેવાના છે. અને પછી એક આવું કાણાવાળું વાસણ લેવાનું છે અને એ પાણીને આપણે એની અંદરથી ગાળી લેવાનું છે, જેથી અળસી છે, રોઝમેરીના પાન છે, એ બધું આપણે એની અંદર કાણાવાળા વાસણની અંદર આવી જાય.
તો આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તમે જોઈ શકો છો, સરસ મજાનો વોશ થઈ ગયા છે. આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ વોશ થઈ ગયા છે અને પાણી પણ બધું સરસ મજાનું નીતરી ગયું છે. તો હવે એક મોટું વાસણ લેવાનું છે, આવું મોટું તપેલું લેવાનું છે અને પછી બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે એક તપેલાની અંદર એડ કરી દેવાના છે. અને પછી હવે પાણીને સાઈડમાં મૂકી દેવાનું છે આમ. અને આની અંદર બે બે દોઢથી બે લીટર જેટલું પાણી આપણે એડ કરવાનું છે. ફિલ્ટરનું જ પાણી આની અંદર એડ કરવાનું છે. તો મેં અહીંયા બે લીટર જેટલું પાણી લીધું છે. અને સરસ રીતે હલાવી લેવાનું છે આવી રીતે. અને ફ્રેન્ડ્સ, આને છે ને ઓવરનાઇટ એક દિવસ માટે આપણે રવા દેવાનું છે. ઓકે, તો આને એક દિવસ આને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ થઈ જશે. ઓવરનાઇટ આપણે અહીંયા આને રવા દેવાનું છે ઢાંકણ ઢાંકીને. ઓકે ફ્રેન્ડ્સ, તો જો આપણે સરસ રીતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે વોશ કરી લીધા છે અને એની અંદરથી જે ગંદુ પાણી હતું એ પણ આપણે કાણાવાળા વાસણની અંદરથી લઈ અને આપણે બધું જ પાણી નીકાળી દીધું છે. અને પછી એની અંદર મેં ફિલ્ટરનું પાણી યુઝ કર્યું છે. તો આની અંદર ફિલ્ટરનું પાણી આની અંદર એડ કરવાનું છે, દોઢથી બે લીટર જેટલું પાણી એડ કરવાનું છે. અને પછી હોમમેડ શેમ્પૂ છે એટલે આને બનતા વાર લાગશે. તો આની પ્રોસેસ આપણે કાલે જોઈશું કે આને શું શું આની અંદર કરવાનું છે. તો આને ઓવરનાઇટ આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને ઓવરનાઇટ માટે રવા દેવાના છે. એને ચોવીસ કલાકનો ટાઈમ આપવાનો છે, જેથી બધા ઇન્ગ્રીડિયન્ટ્સને જે જે અંદર બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ જાય. ઓકે, તો હવે કાલની પ્રોસેસ આપણે શું શું કરવાની છે એ જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. Back to my channel. તો ફ્રેન્ડ્સ, જો આપણે હોમમેડ શેમ્પૂ બનાવવાની તૈયારી કરી લીધેલી હતી, આપણે થોડે ઘણા જે પ્રોસેસ હતી એ થઈ ગઈ હતી અને આપણે હોમમેડ શેમ્પૂને ટ્વેન્ટી ફોર આવર્સ માટે આપણે ઢાંકી અને એને રેસ્ટ આપેલો હતો, જેથી આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ સારી રીતે એની અંદર મિક્સ થઈ જાય. તો હવે આપણે એની આગળની પ્રોસેસ શરૂ કરવાની છે. તો એના માટે હું તમને બતાવી દઉં કે જો પહેલાં એમાં એની અંદર ટ્વેન્ટી ફોર આવર્સ જે આપણે કલાક એને આપેલા હતા, ચોવીસ કલાકનો ટાઈમ આપેલો હતો, તો એની અંદર શું પ્રોસેસ થઈ છે અને શું શું સારી રીતે મિક્સ થઈ ગયા છે કે નહીં ઇન્ગ્રીડિયન્ટ્સ, એ આપણે પહેલાં હું તમને બતાવી દઉં. તો ગાઈઝ, જો આ છે આપણું હોમમેડ શેમ્પૂનું પ્રોસેસ. તેની અંદર આપણે સારી રીતે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ સરસ રીતે મિક્સ થઈ ગયા છે ને એની અંદર સરસ રીતે કલર પણ સારો એવો આવી ગયો છે બ્લેક, ને એની સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. તમે જોઈ શકો છો મેથીના દાણા, રાઈસ બધું જ સારી રીતે અંદર મિક્સ થઈ ગયું છે. તો કંઈ નહીં, ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળની પ્રોસેસ હોમમેડ શેમ્પૂ બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. ઓકે, બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે પાણીને તપેલાને ગેસ ઉપર મૂકી અને એને ગેસ ચાલુ કરી દેવાનો છે અને પછી એને દસથી પંદર મિનિટ સુધી એને આપણે પાણીની અંદર ઉકાળવાના છે. એને દસથી પંદર મિનિટનો આપણે ટાઈમ આપવાનો છે, જેથી બધા જે સારા સારી રીતે આની અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે એ સારી રીતે હજુ પણ મિક્સ થઈ જાય. તો હવે આપણે છે ને આને દસથી પંદર મિનિટ માટે આને પાણીની અંદર ઉકાળવાના છે. બધા ઇન્ગ્રીડિયન્ટ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી. તો આને આપણે દસથી પંદર મિનિટ સુધીનો ટાઈમ આપશું.
A few moments later.
Friends, જો અહીંયા આપણું અહીંયા પાણી છે ને ગરમ થઈ ગયું છે, સારી રીતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ અંદર ગરમ થઈ ગયા છે અને એની અંદર જો આવી રીતે આમ ઝાગ પણ આવવા માંડ્યું છે, ગરમ થઈ ગયું છે એટલે, કારણ કે આની અંદર અળસી છે, રાઈસ છે, તો આને સતત હલાવતા રહેવાનું છે એટલે નીચે ચોંટે પણ નહીં અને બળી ન જાય એના માટે. ફ્રેન્ડ્સ, આને તમે છે ને કુકરની અંદર પણ નાખી અને આની અંદર એક સીટી પણ વગાડી શકો છો. કુકરની અંદર પણ તમે આની અંદર એડ કરી શકો છો. તો હું અહીંયા ઉકાળું છું પાણી કે સરસ રીતે અને આમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે.
તો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી આપણું અહીંયા પ્રોસેસ થઈ ગઈ છે આટલી. તો ગાઈઝ, જો સરસ મજાનો આની અંદર ઉકળો આવી ગયો છે અને ઇન્ગ્રીડિયન્ટ પણ સારી રીતે મિક્સ થઈ ગયા છે, જો છે ને. તો હવે આપણે બીજી આગળની પ્રોસેસ શરૂ કરશું. અહીંયા આપણે ગેસ બંધ કરી દઈશું. હવે હવે આપણે છે ને હવે આની અંદર બીજી પ્રોસેસ કરવાની હવે આની અંદર આપણે બીજી પ્રોસેસ કરવાની છે, તો એ કરીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો જો હવે છે ને આપણે બીજી પ્રોસેસ કરવાની છે. પાણી ઉકળી ગયું છે સરસ રીતે અંદર અને ઇન્ગ્રીડિયન્ટ્સ પણ સારી રીતે મિક્સ થઈ ગયા છે, ગરમ થઈ ગયા એટલે. તો હવે આપણે બીજી પ્રોસેસ કરીશું. તો એના માટે મેં અહીંયા બ્લેન્ડર લઈ લીધું છે અને બ્લેન્ડરને આપણે પાણીની અંદર આવી રીતે કરી લેવાનું છે, બ્લેન્ડ કરી દેવાનું છે. આની અંદર બધા સરસ રીતે ઇન્ગ્રીડિયન્ટ્સ બધા સર એ થઈ જાય, મિક્સ થઈ જાય ને આવી રીતે ઝાક આવવા માંડે ત્યાં સુધી આપણે બ્લેન્ડર ગ્રાઇન્ડ કરવાનું છે. ફ્રેન્ડ, જો તમે જોઈ શકો સરસ મજાનો અહીંયા ઝાક આવી ગઈ છે. અંદર સિક્કા આખા છે એટલે અવાજ આવે છે થોડો. તો ચલો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો જો છે ને ઓકે ફ્રેન્ડ્સ, તો જો સરસ મજાનું પાણી ઉકળી ગયું છે અને એની અંદર સરસ મજાનો ઝાક પણ આવી ગયો છે. જો તમે જોઈ શકો છો સરસ મજાનો અંદર આવી ગયો છે ઝાક, શેમ્પુ જેવું જ. તો હવે આપણે છે ને એની અંદર આવા કાણાવાળું વાસણ લઈશું અને આપણે બધું જ આની અંદર ગાળી લઈશું. પહેલાં આવી રીતે ધીરે ધીરે બધું જ પાણી અહીંયા ગાળી લેવાનું છે આવી રીતે. તો આપણે અહીંયા જો સરસ મજાનું આવી રીતે જે કચરું આવે એ વધારાનું એ આપણે ગાળી લેવાનું છે, સાઈડમાં મૂકી દેવાનું છે બધું જ, અને પછી બાકીનું પણ આપણે ગાળી લઈશું. બગાડ નથી કરવાનો, એને પણ આપણે કોટનના કપડામાં હજુ એકવાર એને પણ ફિલ કરવાનું છે, ગાળવાનું છે એને પણ. આની સ્મેલ બહુ મસ્ત જ આવે છે, સિક્કાકાઈ છે, અરીઠા છે, એટલે સ્મેલ ખૂબ જ સરસ આવે છે આની.
આની પ્રોસેસ થોડીક લાંબી છે, બટ હોમમેડ છે એટલે વાર લાગે. ફ્રેન્ડ્સ, જો તમે જોઈ શકો, સરસ મજાનું છે. આની અંદર બધું જ આપણે આવી રીતે ગાળી લેવાનું છે.
દ્રષ્ટિ પથ્થર મૂક.
ઓકે ફ્રેન્ડ્સ, તો જો તમે હું તમને બતાવતો, જો સરસ મજાનું આપણું શેમ્પૂ પણ અહીંયા એ થઈ ગયું છે. એકદમ ઝાગ પણ આવી ગયું છે અને જાડું જાડું શેમ્પૂ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર હજુ એકવાર આપણે કોટનના કપડાની કોટનના કપડાની મદદથી આપણે હજુ એકવાર આપણે આને ગાળી લઈશું, એટલે જે વધારાનો બાકીનો કચરો હોય એ પણ આપણે નીકળી જાય. એટલે આપણું શેમ્પૂ છે ને અઠવાડિયા પંદર દિવસ સુધી બગડે નહીં. એટલે ને ફ્રેન્ડ્સ, આની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે કે આની અંદર આપણે ફિલ્ટરનું જ પાણી એડ કરવાનું છે. તો હવે આપણે એક કોટનનું કપડું લઈ લઈશું. જો આની તમારી પાસે વ્હાઈટ કપડું હોય તો વધારે સારું. મારી પાસે વ્હાઈટ કપડું છે નહીં, એટલે મેં અહીંયા એક કોટનનું કપડું લઈ લીધું છે એમને એમ જ. હવે એને આપણે થોડું થોડું કરી અને ગાળી લઈશું. ગરમ છે એટલે થોડું થોડું લઉં છું. તો ફ્રેન્ડ્સ, જો તમે આમાં ઝાગ કેટલો આવે છે એ જુઓ. આની અંદર તમારે વ્હાઈટ કપડું હોય તો વધારે સારું, જેથી પાતળું કપડું હોય એટલે ફટાફટ નીકળી પણ જાય. મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલે.
આટલું બધું તો થઈ ગયું બસ.
હવે આજે કચરું નીકળે જો હજુ.
ઓછું ઓછું બેગમાં રબ રબ કરે ને તો હરખા હરખી પાતળ થઈ જાય.
જો ફ્રેન્ડ્સ, આ જો આપણે કોટનના કપડામાંથી નીચવી લીધું છે. ચાદરનું કપડું છે એટલે વાર લાગે છે આમાં, બટ તમારી પાસે જે વ્હાઈટ કોટનનું કપડું આવે છે કે દુપટ્ટો હોય કોટનનો, એ તમે લઈ શકો છો. તમે અંદર જોઈએ કે કેટલું કચરું છે. હજુ છે અંદર લિક્વિડ. તો પહેલાં એને પાછું દબાવીને કાઢી લઈએ હજુ પહેલાં. ઝાગ પણ સરસ છે અને આમ હાથમાં ફીણ પણ એટલું જ વળે છે. જો ફાઇનલી આપણું અહીંયા શેમ્પૂ તૈયાર થઈ ગયું છે, હોમમેડ શેમ્પૂ તૈયાર થઈ ગયું છે. અને આની અંદર પણ સરસ મજાનો ઝાગ પણ આવી ગયો છે. જેમ તમને બહાર બજારમાં મળતું હોય એ જ રીતે શેમ્પૂ આપણું હોમમેડ શેમ્પૂ અહીંયા તૈયાર થઈ ગયું છે. આની અંદર કોઈ પણ પ્રકારનું કચરું છે નહીં વધારાનું, એ પણ આપણે હતું એ કચરું આપણે કોટનના કપડાની મદદથી આપણે નીચવી લીધું છે અને સરસ મજાનું આપણું અહીંયા શેમ્પૂ તૈયાર થઈ ગયું છે. તો તમને બતાવું કે જો અહીંયા આપણે બહાર જેમ શેમ્પૂ આવે એની અંદર ગ્રોથ સોરી આપણે એની અંદર જેમ ઝાગ થાય છે એવી જ રીતે આની પણ અંદર ઝાગ થાય છે સરસ મજાનો. તો આ શેમ્પૂ તમને છે ને હેર ગ્રોથ કરવામાં મદદરૂપ થશે અને જો તમારા ડેન્ડ્રફ હોય વાળમાં તો એ પણ તમને મદદરૂપ થશે રોકવામાં, અને જો તમારો વાળ વધતા ન હોય, ખરતા હોય તો એ પણ તમને મદદરૂપ થશે એને અટકાવવામાં. ઓકે, તો તમારો હેર ગ્રોથ પણ આનાથી વધશે, ડેન્ડ્રફ પણ દૂર થશે અને જો તમારા બે મુખી વાળ હોય એને પણ દૂર કરશે.
તો આ શેમ્પૂ હોમમેડ શેમ્પૂ છે, એટલે આને એક મહિનો એક મંથ સુધી તો આ શેમ્પૂને કંઈ જ નહીં થાય, આ શેમ્પૂ ખરાબ થશે નહીં. એની અંદર આપણે ફિલ્ટરનું પાણી એડ કરેલું છે, એટલે આ શેમ્પૂ ખરાબ થવાની શક્યતા ઓછી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આ શેમ્પૂને આપણે એક કન્ટેનરની અંદર લઈ અને એને સ્ટોર કરી લઈશું. તો જો મેં છે ને અહીંયા બે બોટલ લઈ લીધી છે પાણીની અને હવે આની અંદર હું સ્ટોર કરી લઈશ. તો હું બીજા કન્ટેનરની અંદર લઈને પછી સ્ટોર કરું છું, જેથી આપણું શેમ્પૂ ઢળે, નીચે પડી ના જાય એટલે. ઓકે ફ્રેન્ડ્સ, તો જો મેં બે બોટલ લઈ લીધી છે અને બોટલની અંદર આપણે હવે શેમ્પૂને સ્ટોર કરી લઈશું. ઓકે ફ્રેન્ડ્સ, તો જો ફાઇનલી આપણું સ્ટોર થઈ ગયું છે શેમ્પૂ. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ પર બેલ આઇકનને ક્લિક કરી નાખજો. ઓકે, તો હવે આપણે મળીશું ફરીથી બીજા એક નવા વિડીયોમાં. Okay, bye bye, see you, thank you for the watching.